આદિપુરમાં હાર જીતનો જુગાર રમતા આઠ શખ્સો ઝડપાયા.
એલસીબીની ટીમ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે કેશરનગર અને શાંતિનગર વચ્ચે આવેલા ડીશ ટીવીની પાછળ શેરીમાં આદિપુર ખાતે જાહેરમાં ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમતા ઈસમો ઉપર રેડ કરી આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસને સોંપવામાં આવેલ છે. આરોપી છે મોમાયાભાઈ અરજણભાઈ ગઢવી, સામરાભાઈ રામભાઈ ગઢવી તેમજ જખુભાઈ સામરાભાઈ ગઢવી, સદામ હુસેન શાહ શેખ, જયસુખ રામજીભાઈ ગઢવી, શંભુભાઈ રાજાભાઈ આહિર, આમદશાહ પીરશાહ શેખ અને ઇબ્રાહિમ અબ્દુલ લતીફ કુંભાર. આ આઠ આરોપીઓને કુલ કિંમત રૂપિયા 1,11,550ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે.